Rajkot T R P game zone અગ્નિકાંડ મામલે ઝડપાયેલો ભ્રષ્ટાચારી બાબુ મનસુખ સાગઠિયા હવે એસીબીની ઝપટે ચડી ગયો છે. લાંબા સમયથી એસીબી તપાસ ચલાવી રહી હતી. ભ્રષ્ટાચારના આક્ષેપો મનસુખ સાગઠિયા પર લાગી રહ્યા હતા, પરંતુ મનસુખ સાગઠિયાને ઝડપવો કેટલો અઘરો હતો એ આ વાત પરથી સમજી શકાય કે ઘટનાના દિવસો વીતી ગયા બાદ હવે એન્ટી કરપ્શન બ્યુરોને માહિતી મળી અને તે માહિતીને પૃથ્થકરણ કરતા હિસાબ મળ્યો. હિસાબ ચોંકાવનારો છે. કેટલા કરોડનો આસામી બની ગયો હતો આ બાબુ, તેની વિગતવાર વાત કરીએ. હવે એન્ટી કરપ્શન બ્યુરો પણ તેમના નિવેદ જારશે, એટલે કે કાર્યવાહી કરશે. વિગતવાર ચર્ચા કરીએ આ અહેવાલમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજકોટના ટીઆરપી ગેમ ઝોનના અગ્નિકાંડ મામલે સરકારી બાબુઓની પણ ધરપકડ કરવામાં આવી, જેમાં ફાયર અધિકારી, રાજકોટ મહાનગરપાલિકાના ટીપીઓ અને એટીપીઓનો સમાવેશ થાય છે. જેમાં TPO Mansukh Sagathiya શાતિર ભેજાબાજ હતું તે પ્રકારના સમાચાર મળી રહ્યા હતા, પરંતુ આ મનસુખ સાગઠિયાને ઝડપવા માટે એન્ટી કરપ્શન બ્યુરો દરરોજ મહેનત કરી રહ્યું હતું જ્યારથી આ ઘટના ઘટી ત્યારથી. પરંતુ હવે જઈ કેટલાક પુરાવા હાથ લાગ્યા છે, તેનું પૃથ્થકરણ કર્યું તો આ બાબુની આવક રૂપિયા બે કરોડ સત્તાવન લાખની છે, જે એક નંબરની હોવી જોઈએ. તેના પગાર પ્રમાણે પણ તેની પાસે મિલકત તેના કરતાં કેટલી વધારે નીકળી એ કહીશ તો ચોંકી જશો. આ વ્યક્તિ પાસેથી અને તેના પરિવારનો જ્યારે હિસાબ એન્ટી કરપ્શન બ્યુરોએ માંડ્યો તો તેર કરોડ ત્રેવીસ લાખ કરતાં વધારેની અપ્રમાણસર મિલકત મળી આવી, બેનામી સંપત્તિ. આ સત્યાવીસ લોકોના જે મૃત્યુ થયા છે એ કઈ રીતે થયા છે તમે સમજી શકતા હશો, કારણ કે આ તેર કરોડ રૂપિયા કમાવા માટે હજુ તો આ હિસાબ એસીબીને મળ્યો છે, આના કરતાં કેટલો વધારે હશે એ આપણે જાણતા નથી. તો આ કેટલા રૂપિયા કમાવા માટે તેમણે લોકોના જીવને પણ જોખમમાં મૂક્યા. આ મનસુખ સાગઠિયાનો ચહેરો પણ જોઈ લો, કારણ કે હવે એન્ટી કરપ્શન બ્યુરોએ તેના વિરુદ્ધમાં ગુનો નોંધ્યો છે અને તેના વિરુદ્ધમાં કાર્યવાહી શરૂ કરી છે. એન્ટી કરપ્શન બ્યુરોને શું મળ્યું છે તો સત્તાવાર માહિતી પ્રમાણે આ ભ્રષ્ટાચારી મનસુખ સાગઠિયા પાસે Jai Babari petrol pump, industrial godown ત્રણ, જય બાબારી પેટ્રોલ પંપ ગોમટા ગોંડલ ખાતે, હોટલ અંડર કન્સ્ટ્રક્શન છે ગોમટા ખાતે, ફાર્મ હાઉસ છે ગોમટા ખાતે, ખેતીની જમીન છે ગોમટા ખાતે. એ જ પ્રકારે બીજી એક જમીન છે ચોરડી, ગોંડલ તાલુકાના ચોરડી ગામમાં જમીન છે. ઉર્જા ઇન્ડસ્ટ્રીયલમાં ગેસ ગોડાઉન છે. શાપરના વિસ્તારમાં બાલાજી ગ્રીન પાર્કમાં મોવિયા પડધરી તાલુકાનું છે, ત્યાં તેની પાસે પ્લોટ છે. અનામિકા સોસાયટીમાં અંડર કન્સ્ટ્રક્શન બંગલો છે જે રાજકોટ શહેરના પોશ વિસ્તાર યુનિવર્સિટી રોડ પર આવે છે. આસ્થા સોસાયટીમાં ટેનામેન્ટ મકાન છે જે રાજકોટ શહેરના માધાપરમાં આવે છે. અને એસ્ટરમાં, એસ્ટર નામનું એક ઇમારત છે, તેમાં તેમની પાસે ફ્લેટ છે. અદાણી શાંતિગ્રામ અમદાવાદમાં અને લા મરીના એ પણ અદાણી શાંતિગ્રામનો એક હિસ્સો છે, ત્યાં ઇમારત છે. લા મરીનામાં પણ આ બાબુનો ફ્લેટ છે. કુલ છ વાહનો છે, જેમાં હોન્ડા સિટી સહિતના વાહનો સામેલ છે. વિદેશ પ્રવાસ કેટલા કર્યા છે તો આઠ વિદેશ પ્રવાસ, જેમાં Dubai, Europe, South Africa, Australia, U K, Malaysia, Maldives, Sri Lanka સહિતના દેશોનો સમાવેશ થાય છે. આ ભ્રષ્ટાચારી બાબુના આ આશિયાના ક્યાંથી બન્યા, આટલા વિદેશના પ્રવાસ ક્યાંથી ખેડાયા? સત્યાવીસ લોકોના જીવથી એને કિંમત આંકી લીધી અને તેનાથી આ ધંધા કર્યા છે તેવું કહેવામાં જરાય અતિશયોક્તિ નથી, કારણ કે હજુ કેટલા એવા જોખમી રાજકોટની અંદર બિલ્ડિંગો છે કે જોખમી ઇમારતો કે મોલ હશે આપણે જાણતા નથી, કારણ કે આ બાબુને આપણે બેસાડ્યો ત્યારથી તેને કાંડની શરૂઆત કરી હતી. માત્ર ફાયરની નહીં, ટીપીને લઈને પણ સવાલ પેદા થયા હતા, ત્યારે ભાજપના નેતાઓ પર પણ સવાલ પેદા થયા હતા, તત્કાલીન પદાધિકારીઓ પર પણ સવાલ પેદા થયા હતા. એન્ટી કરપ્શન બ્યુરો જેમ કહેવાય છે કે કાનૂનના હાથ લાંબા હોય છે, ત્યાં હાથ લાંબા કરે છે કે કેમ એ જોવું રહ્યું. પરંતુ હાલ તો તેર કરોડ કરતાં વધારેની બેનામી સંપત્તિનો જે હિસાબ કિતાબનો ટોટલ માર્યો ત્યારે દસ કરોડ કરતાં વધારેની રકમ સો ટકા બેનામી છે તેની આશંકા પ્રગટી રહી છે એન્ટી કરપ્શન બ્યુરોને, અને તેના કારણે જ તેના વિરુદ્ધમાં ગુનો નોંધવામાં આવ્યો છે. અને હવે મનસુખ સાગઠિયાની તપાસ એન્ટી કરપ્શન બ્યુરો ભ્રષ્ટાચાર મામલે કરશે અને તેના માટેની કાયદેસર કાર્યવાહીમાં પણ આગળ વધશે. તો તેર કરોડ જ્યારે આ બાબુ કોર્પોરેશનમાં બેઠો બેઠો બનાવી ગયો તો એ સમયના પદાધિકારીઓ કેટલા બનાવી ગયા હશે એ વિચારી લેજો, કારણ કે આપણે રોજ બનતા રહીએ છીએ, આ લોકો પૈસા બનાવતા રહે છે, આપણે શું બનતા રહીએ છીએ કમેન્ટમાં જરૂરથી જણાવજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.